2 કલાકમાં નખત્રાણામાં 2 ઇંચ જેટલો વરસાદ ખાબકી ચૂક્યો છે. ધોધમાર વરસાદથી નખત્રાણામાં જળબંબાકારની સ્થિતિ સર્જાઈ ચૂકી છે. ભારે વરસાદથી નખત્રાણા તાલુકાના રસ્તાઓ પણ બંધ થઈ ચૂક્યા છે. વાહન વ્યવહાર અત્યારે ઠપ થઈ ચૂક્યો છે. મથલ પાસે પણ નખત્રાણા લખપત હાઈવે જે બંધ થઈ ચૂક્યો છે, જેના પરિણામે વાહન વ્યવહાર અવરોધાયો છે. લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. જ્યાં જુઓ ત્યાં પાણી જ પાણી. જડોદર પાસે પણ વરસાદ વરસી રહ્યો છે. વરસાદથી નખત્રાણામાં જળબંબાકારની સ્થિતિ પેદા થઈ છે. કચ્છ જિલ્લામાં જોરદાર વરસાદ વરસ્યો છે. કચ્છના માંડવી અને નખત્રાણામાં જોરદાર વરસાદ. 2 કલાકમાં નખત્રાણામાં 2 ઇંચ જેટલો વરસાદ ખાબકી ચૂક્યો છે. જડોદર પાસે પણ નખત્રાણા નલિયા હાઈવે બંધ થઈ ચૂક્યો છે. જળબંબાકારની સ્થિતિ ઊભી થઈ છે. કચ્છના નખત્રાણામાં ભારે વરસાદથી નખત્રાણા તાલુકાના રસ્તાઓ બંધ થઈ ચૂક્યા છે. નખત્રાણા લખપત ભુજ હાઈવે પર પણ પાણી ભરાયા છે. તો કચ્છ જિલ્લામાં ક્યાંક કરા સાથેનો વરસાદ પણ વરસ્યો, જેના પરિણામે લોકોમાં કુતૂહલ સર્જાયું. હાઈવે અત્યારે બંધ સ્થિતિમાં છે, તો કેટલાક ગામોમાં પણ પાણી ઘૂસી ચૂક્યા છે. ભારે વરસાદને પરિણામે કચ્છમાં માતાના મઢ તરફ જવાનો રસ્તો જે બંધ થઈ ચૂક્યો છે. વાહન વ્યવહાર સંપૂર્ણપણે અવરોધાઈ ચૂક્યો છે. કચ્છમાં જોરદાર વરસાદ વરસ્યો. 2 કલાકમાં નખત્રાણામાં 2 ઇંચ વરસાદ. નાની વિરાણી જવાનો રસ્તો પણ જળબંબાકારની સ્થિતિમાં છે. તો મોરગરથી આણંદ પર રોડ ઉપર પાણી ભરાયા છે. ઠેર ઠેર પાણી ભરાવાના કારણે લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. વરસાદી માહોલના પરિણામે કચ્છમાં કેટલીક શાળાઓમાં રજા પણ જાહેર કરવાની ફરજ પડી છે. હવામાન વિભાગની આગાહી વચ્ચે કચ્છમાં જોરદાર વરસાદ વરસ્યો. આજે વહેલી સવારથી પણ વરસાદી માહોલ કચ્છમાં યથાવત રહેવા પામ્યો છે. ધોધમાર વરસાદને કારણે ઠેર ઠેર પાણી ભરાયા છે. શિવનગર તળાવના પાણી લોકોના નીચાણવાળા ઘરોમાં પણ ફરી વળ્યા. નખત્રાણા લખપત ભુજ હાઈવે ઉપર પાણી. ઇંગ્લિશ અર્ચના સ્કૂલમાં પાણી ભરાયા. બાંડિયારા ગામે કરા સાથેનો વરસાદ વરસ્યો, તો મોરગઢથી આણંદ પર રોડ ઉપર પાણી ભરાયા છે.